દુઃખેષ્વનુદ્વિગ્ન મનઃ સુખેષુ વિગતસ્પૃહ વિતરાગ ભયક્રોધ સ્થિતર્ધિ મુનિરુચ્યતે. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આ જે શ્લોક છે એ શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક છે, એટલે શ્રી મુખેથી જે શબ્દો નીકળ્યા છે એ ગીતાજીમાંથી લેવામાં આવેલો શ્લોક છે અને એ ખૂબ જ સ્પષ્ટ રૂપે સ્થિતપ્રજ્ઞ અવસ્થાને વર્ણવી રહ્યો છે. પણ આ સ્થિતપ્રજ્ઞ અવસ્થા છે શું? સ્થિત એટલે સ્થિરતા પ્રાપ્ત કરી છે જે વ્યક્તિએ, પણ શેમાં? બુદ્ધિના આધારમાં. અને બુદ્ધિના આધારમાં જેને સ્થિરતા છે એ અવસ્થા એટલે સ્થિતપ્રજ્ઞ અવસ્થા. બહુ સરળ નથી, કેમ કે મન એવં મનુષ્યાણામ કારણમ બદ્ધ મોક્ષયો. મનને કંટ્રોલ કરવું એ બહુ મુશ્કેલ છે. મનને ઋષિઓએ મરકટ કહ્યું છે, ભવાટવી ભવસિંધુમાંથી પાર પાડવા માટેની નાવડી પણ કહી છે, મૃગ પણ કહ્યું છે અને પાણીના ઉપર રહેલો પરપોટો પણ કહ્યો છે. મરકટ એટલે કે વાનર. જે વાનર પોતાની જગ્યા ઉપર સ્થિર બેસી શકતો નથી, હરણ પોતાની જગ્યા ઉપર સ્થિર રહી શકતું નથી, પાણી ઉપર પરપોટો જેમ સ્થિર રહી શકતો નથી, એમ મનુષ્યની બુદ્ધિ એક જ સેકન્ડમાં ક્યાંયથી ક્યાંય પહોંચી જાય છે. એટલા માટે મનને જો કંટ્રોલ કરી દેવામાં આવે અભ્યાસથી અને વૈરાગ્યથી, તો દુઃખેષ્વનો દ્વિગ્ન મનઃ, જે ઉદ્વિગ્ન મન છે એ સુખેશુ વિગત સ્પૃહ, જે સુખમાં વિગત થયેલી વ્યવસ્થાઓ, જે તમામ પ્રકારની સુખ તમારા આગળ આવીને ઊભું છે અને એમાં તમને આનંદ હોવા છતાં પણ આનંદની અનુભૂતિ થતી નથી, અને દુઃખમાં દુઃખેશુ ઉદ્વિગ્ન મનઃ, જે દુઃખના અંદર આવેલું પરિસ્થિતિ વશાત આવેલી જે તકલીફ છે એમાં તમને દુઃખ લાગતું નથી, એ અવસ્થાએ જ્યારે તમે પહોંચી જાઓ છો ત્યારે એ સ્થિર બુદ્ધિ થયેલી ગણાય છે. પણ બુદ્ધિના તો ચાર પ્રકાર છે. ખરા અર્થમાં જો વિચાર કરીએ તો આપણે જે વસ્તુને જાણીએ છીએ, વિચારીએ છીએ, એ સ્પર્શીને પણ સમજી શકીએ છીએ અથવા કોઈ વ્યક્તિની વાતને સમજી શકીએ છીએ. એ કેવળ અને કેવળ સામાન્ય પ્રજ્ઞા એટલે કે બુદ્ધિ છે, સ્થિર બુદ્ધિ નહીં, સ્થિત પ્રજ્ઞતા અવસ્થાને. એનાથી ઉપર જ્યારે વિચાર કરીએ તો મેધા એ બુદ્ધિનું બીજું રૂપ છે. એ ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે તમે કોઈ પણ વ્યક્તિની વાતને સમજી શકો છો, એના મર્મને જાણી શકો છો, દેશ વિદેશ સુધી તમારા વિચારોને મોકલી શકો છો, એના તરાહોને જાણવા માટે પ્રયત્ન કરી શકો છો, એ જે બુદ્ધિ છે એ મેધા અવસ્થા છે. ત્યારબાદની જે બુદ્ધિ છે એ છે ઋતંભરા. એ ઋતંભરા નામની જે બુદ્ધિ છે એ તમને ગ્રંથોના અંદર છુપાયેલા રહસ્યો જાણવાની શક્તિ આપે છે. વ્યક્તિ બોલ્યા વિના પણ તમારા આગળ જે વિચારો એની આંખમાં દેખાય છે, એના હાવભાવમાં દેખાય છે અને તમે સ્પષ્ટતાથી એનું આકલન કરી શકો છો, એ બુદ્ધિ એટલે ઋતંભરા બુદ્ધિ છે. અને એનાથી આગળ જો વિચાર કરીએ તો ઋતંભરા બુદ્ધિ એટલે તમે એવી અવસ્થાએ પહોંચ્યા છો કે દુનિયાની મોટાભાગની વસ્તુઓનો તમને અનુભવ થઈ રહ્યો છે અને એ અનુભવના એરણ પર ચકાસીને તમે ન્યાય આપી શકો છો, સુયોગ્ય ન્યાય આપી શકો છો. જે વિક્રમાદિત્યજી પાસે જે બુદ્ધિ હતી, મેધા હતી, પ્રજ્ઞા હતી, એ ઋતંભરા અવસ્થાની પ્રજ્ઞા હતી, એ અવસ્થાએ તમે પહોંચી શકો છો. આ બુદ્ધિનો ત્રીજો પ્રકાર છે. અને ત્યાંથી આગળ જે ચોથો પ્રકાર છે એનું નામ છે બ્રહ્મરેતા. આ અવસ્થાએ જ્યારે પહોંચો છો ત્યારે તમને ઈશ્વર શું છે એ તત્વની અનુભૂતિ થવા લાગે છે. ખરા અર્થમાં શાસ્ત્ર શું છે એની માહિતી મળવા લાગે છે. ખરા અર્થમાં જીવન શું છે અને એને કેવી રીતે જીવી શકાય અને કેવી રીતે એકલા નહીં અન્યને પણ તમે કલ્યાણના માર્ગ તરફ ખેંચીને એને પણ મુક્તિ અપાવી શકો, એ જે જ્ઞાન તમારામાં પ્રબળ અને પ્રશસ્ત થવા લાગે છે અથવા સ્થિર થવા લાગે છે, એ અવસ્થા એટલે સ્થિત પ્રજ્ઞ અવસ્થા. અને ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. ખરા અર્થમાં જોઈએ તો આપણે પશુત્વમાંથી મનુષ્યત્વમાં આવ્યા છીએ અને એટલા માટે વારે વારે આપણને વેદ પણ એમ કહે છે, પુરાણો પણ એમ કહે છે કે મનુર્ભવ, મનુસ્મૃતિ પણ એમ કહે છે કે મનુર્ભવ, મનુષ્ય થાઓ. અહીંયા ખૂબ સ્પષ્ટ રૂપે એના ઉદાહરણો આપણને ભગવદ્ ગીતામાં મળે છે. સ્પષ્ટ રૂપે અહીંયા કહે છે, યદા સંહરતે ચાપમ કુર્મો ગાનીવ સર્વશઃ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થે વ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. એટલે કે કાચબો કેમ પૂજનીય છે? ભગવાન સાંબ સદાશિવના મંદિરમાં કાચબો કેમ રાખવામાં આવે છે? કેમ કે કાચબાના આજુબાજુમાં કોઈ પણ એવો પદાર્થ આવે છે જે ભયાવહ છે અથવા એના શરીરને નુકસાન કરવા વાળું છે, એટલે એ પોતાના ઇન્દ્રિયોને સંકુચિત કરી લે છે, પોતાના અંગોને પોતાના અંદર સમેટી લે છે. એટલે જ્યારે તમે જીવન જીવી રહ્યા છો તો એવી રીતે તમારે જીવન જીવવું જોઈએ કે જ્યારે તમારા આજુબાજુમાં કોઈ પણ પાપની વૃત્તિ આવે છે, આપણે ઘણી વખત એમ કહે છે કે આને આમ કર્યું ને એટલે મને ક્રોધ આવ્યો. ક્રોધ તમારા અંદર છે જ. આને આમ કર્યું એટલે મેં આ ક્રિયા કરી, એ ક્રિયા કરવા માટે એને તો ખાલી સ્વિચ દબાવી, પણ તમે તમારે ભાવનાના રિમોટો બીજાને આપીને બેઠા છો અને ત્યાંથી ક્લિક થાય છે. એ વખતે તમને કાચબો યાદ આવતો નથી, તમારી ઇન્દ્રિયોને વશ કરવાનું તમને ધ્યાનમાં રહેતું નથી, તમે વિસ્ફોટના અવસ્થામાં આવો છો, ક્રોધના જ્વાળામુખીના વશીભૂત થઈ જાઓ છો અને ત્યાં આપણે કાચા પડીએ છીએ. અને એટલા માટે સ્થિતપ્રજ્ઞ અવસ્થાવાળા વ્યક્તિના લક્ષણો પણ અહીંયા જોવા મળ્યા છે. સૌથી પહેલું લક્ષણ છે નિરાભિમાની. ગર્વને છોડો, શંકરાચાર્ય પણ એમ કહે છે. ખોટા અભિમાનમાં મિથ્યા વિચારોને જ્યારે કોઈ વ્યક્તિ અપનાવીને પોતાના ઉપર ભારણ કરી રહ્યો છે, I is always capital, એ આઈના અનુબંધે થઈને ક્યાંય ને ક્યાંક પરિગ્રહોમાં અથવા પૂર્વગ્રહોમાં ફસાય છે એ મિથ્યાભિમાન છે. એ જેનામાં ના હોય એ પહેલું પગથિયું ચડી શકે છે. બીજું છે સંતુષ્ટ. દરેક વસ્તુમાં એને સંતોષ હોવો જોઈએ. ઈશ્વર જ્યારે જે આપે છે ને એ એના પ્લાનિંગથી ચાલશો ને તો સમજો એ અનેક ગણું કરીને આપે છે. આપણે વિચારવાનું આવતું જ નથી. એના પ્લાનિંગ પર વિશ્વાસ કરશો ને પછી સંતુષ્ટિ ઓટોમેટિકલી આવવા લાગશે. ત્રીજા નંબરનું જે પગથિયું છે એનું નામ છે ભય રહિતતા. સા વિદ્યા યા વિમુક્ત. વિદ્યા એ છે જે મુક્ત કરે. શેનાથી? ભયથી, દ્વેષથી, રાગથી, ક્રોધથી. જ્યારે આ ચારે ચાર પગથિયા એકત્ર થાય, ભય, દ્વેષ, રાગ, ક્રોધ, આ બધાનો નાશ થાય ને અને જે અવસ્થા દેખાય એ જ ખરા અર્થમાં શુભ અને અશુભની સ્થિતિમાં સ્થિર રાખવાની અવસ્થા છે. એ જ અવસ્થા એટલે ભય રહિત અવસ્થા, ચિંતા રહિત અવસ્થા, રાગ દ્વેષ રહિત અવસ્થા, શુભ અને અશુભમાં પણ સ્થિરતા રહેવાની અવસ્થા. યુધિષ્ઠિર મહારાજ, મહાભારતને યાદ કરીએ. યુધિષ્ઠિર મહારાજ યુદ્ધના મેદાનમાં પણ પોતાની અવસ્થાને સ્થિર રાખતા હતા. એટલા માટે યુધિષ્ઠિર યુદ્ધમાં જે સ્થિર રહી શકે છે, જેની બુદ્ધિ જરાય ચલાયમાન થતી નથી, એ સ્થિતપ્રજ્ઞ અવસ્થા છે. અને ત્યારે આગળના ભાગને જોઈએ તો પ્રસન્ન અને શાંત ચિત્ત એ સૌથી શ્રેષ્ઠ પગથિયું છે. અને છતાંય એ સુખમાં રહે છે. અરે એને જોઈને જે બીજા વ્યક્તિઓ છે એ શાતા અનુભવે છે. આ જેનામાં લક્ષણ છે એ ખરા અર્થમાં સ્થિર બુદ્ધિ અને સ્થિત પ્રજ્ઞ અવસ્થા કહેવામાં આવે છે. આશા કરું છું આપણે પણ આપણા વિચારોને સ્થિર કરી શકીએ, સુયોગ્ય અવસ્થામાં આપણે આપણી જાતને સંયમિત અને સુગઠિત કરી શકીએ અને સાથે ઈશ્વરના પર પરમ વિશ્વાસ રાખી શકીએ. તો સ્થિતર્ધિ મુનિ રુચ્યતે, જે સ્થિરતા પ્રાપ્ત કરી રહ્યા છે એ જ સાચા અર્થમાં મુનિ રુચ્યતે, એ મુનિ થઈ શકાય. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.